ખેરાલુ પોલીસના ટાઉન વિભાગમાં તહેવારોમાં દેશી વિદેશી દારૂની રેલમછેલ. ખેરાલુ પીઆઈ કેજે પટેલ કડક અધિકારી ખરા, પણ કેટલાક સ્ટાફની રહેમનજર હેઠળ ધમધોકાર ધંધો ચાલુ. ખેરાલુના ડી સ્ટાફના સક્રિય માણસો કડક કામગીરીમાં જોડાય, નહીતર આબરૂના ધજાગરા ઉડશે. ખેરાલુ ખરીદ વેચાણ સંઘથી વૃંદાવન ચોકડી તરફ દારૂબંધીના ધજિયા ઉડાવતા દારૂડિયાઓ નજરે પડ્યા. કબ્રસ્તાન અને સોમિલ વચ્ચે પાલિકા દ્વારા નંખાયેલા બ્લોક પર બેફામ કામ ચાલુ. ખેરાલુમાં હવે મહિલાઓ પણ દારૂ પીને બકવાટ કરતી જોવા મળી. દારૂ પીનાર મહિલાઓ અને પુરુષોથી કેટલાક સ્થાનિક રહીશો પણ પરેશાન જોવા મળ્યા. Bureau report, online T V news, Kheralu.